વજન ઘટાડવું એ આપણામાંથી ઘણા બધા લોકોની માટે ચેલેન્જ હોય છે. જો કે નિયમિત કસરત અને એકદમ સ્માર્ટ ખોરાકની પસંદગી આ પ્રક્રિયાને સરળ બનાવી શકે છે. આજે હું તમને કેટલાક એવા બ્રેકફાસ્ટ વિશે જણાવવા જઈ રહી છું, જે ઓછી કાર્બોહાઈડ્રેટવાળી છે અને વજન ઘટાડવા માટે એકદમ ઉત્તમ છે. આ વિકલ્પો ભરપૂર છે સ્વાદથી અને કાર્બોહાઈડ્રેટ ઘટાડવાવાળા લોકો માટે એકદમ ઉત્તમ છે. ઓટ્સની ઇડલી. એકદમ નરમ નરમ ઇડલી મળી જાય તો ખાવાની મજા જ આવી જાય. સ્વાદ અને સ્વાસ્થ્યના મિશ્રણ માટે તમે ઓટ્સની ઇડલી એકવાર ટ્રાય કરીને જુઓ. ઓટ્સ ફાઇબરથી ભરપૂર હોય છે અને વજન ઘટાડવાના આહારમાં એકદમ અસરકારક જાણીતી છે. મગની દાળના પૂડા. મગની દાળ પ્રોટીનનો એકદમ સારો સ્ત્રોત હોય છે અને આ ચીલા મગની દાળના એકદમ સ્મૂથ બેટરમાંથી બનાવવામાં આવે છે અને તમે સ્વાદ અને પોષણ વધારવા માટે તેની ઉપર ચીઝ, પનીર અને શાકભાજીનો ઉમેરો કરી શકો છો. દાળના ઢોસા પાંચ અલગ અલગ પ્રકારની દાળથી બનાવવામાં આવે છે અને રોજિંદા ભોજનમાં પ્રોટીનને વધારવાનો એકદમ સરળ રસ્તો છે. પાંચ અલગ પ્રકારની દાળને તમે સૌપ્રથમ પાણીમાં પલાળી દો અને પછી તેને ખીરામાં ભેળવીને તમે સ્વાદિષ્ટ અને ક્રિસ્પી એકદમ ઢોસા બનાવી શકો છો. સૂજી ટોમેટો ઉપમા, એટલે કે સૂજી અને ટામેટામાંથી બનાવેલો ઉપમા એકદમ સ્વસ્થ હોય છે, ખાટો મીઠો અને એકદમ ભરપેટ નાસ્તો હોય છે. તેમાં જટિલ કાર્બોહાઈડ્રેટ હોય છે અને જેઓ પોતાનું વજન નિયંત્રિત કરવાનો પ્રયાસ કરી રહ્યા હોય તે લોકો માટે એકદમ આદર્શ છે. તો જો તમે પોતાનું વજન ઘટાડવા માંગી રહ્યા હોય તો તમે આ બ્રેકફાસ્ટ ટ્રાય કરી શકો છો. આ વીડિયો પસંદ આવ્યો હોય તો બધા સાથે જરૂરથી શેર કરજો. મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.